પ્રભુ સંપત્તિ અપાવે ક્યાંયથી તો સમજવું કે ઠાકોરજી મને પોતાનાથી થોડુંક દૂર કરી રહ્યા છે. પદ અને પ્રતિષ્ઠા અપાવે તો સમજવું ભગવાન થોડોક મને દૂર મોકલી રહ્યા છે. પણ જ્યારે તમને સત્સંગ અને કથા કીર્તન મળે ત્યારે સમજવું ઠાકોરજી મને પોતાની નજીક બોલાવી રહ્યા છે. પરમાત્મા પોતાની નજીક બોલાવતા હોય ત્યારે આપણને સત્સંગ આપે છે. જેવા તમે ભગવાનની નજીક જાઓ પછી ભગવાન તમારાથી દૂર રહી જ ન શકે. એમાં સત્સંગનું આજે આપણને પ્રભુએ દાન આપ્યું. ભગવાને ઉદ્ધવને કહ્યું, ઉદ્ધવ, આ સંસારમાં કોઈ ધન સંપત્તિનું દાન કરે મને ગમે છે, કોઈ માણસ ભૂમિનું દાન કરે મને ગમે છે, કોઈ માણસ અનાજનું દાન કરે એ મને ગમે છે, પણ સાચું કહું, આ સંસારમાં જે કોઈ માણસ મારી કથાનું દાન કરે ને એ સૌથી વધારે મને વાલો લાગે છે દુનિયામાં. પરમાત્માની સાથે આપણને જોડી રહ્યો છે. કેમ કે ભગવાન સાથે જોડાવવું ત્યારે જ થઈ શક્ય છે જ્યારે આપણે ભગવાનને ઓળખતા થઈએ. ઈશ્વરને ઓળખ્યા વગર તમે ક્યારેય એની સાથે તમે જોડાઈ નહીં શકો, ક્યારેય તમે પ્રભુને પામી ન શકો. અને એક વાત બહુ સ્પષ્ટ હોય છે બધાની જિંદગીમાં કે ઓળખાણ વગર તમે ક્યારે પ્રેમ જ ન કરી શકો. આ દુનિયામાં ક્યારેય પણ તમને કોઈના પ્રત્યે પ્રેમ થાય તો પહેલા ઓળખાણ થવી જોઈએ. ઓળખાણ વગરનો કંઈ પણ સંબંધ બંધાઈ જાય તો સમજવું આ આપણું કેવળ માત્ર કોઈના કોઈ વસ્તુથી આકર્ષણ થયું છે, ચાહે એ રૂપથી થયું હોય, ચાહે એની સંપત્તિ દ્વારા થયું હોય, પરંતુ આકર્ષણ થયું એ વાત પાકી છે. રામચરિત માનસ એમ કહે છે, જાને બીનું હોય નહીં પરતીતિ, બીનું પરતીતિ હોય નહીં પ્રીતિ.
સંસારમાં કશું જાણ્યા વગર તમે પ્રેમ ન કરી શકો. બિનુ પર તિથિ હોય નહીં પ્રીતિ. તો એ કૃષ્ણને આપણે ઓળખવા માટે, અને ઓળખી ક્યારે શકાય? જ્યારે એના વિશે કંઈક જાણીએ ત્યારે. જાણ્યા વગર ક્યારેય પ્રેમ થાય નહીં. એટલે માં રૂકમિણીએ ભગવાનને કીધું કે મારું ચિત્ત તમારામાં ચોંટ્યું છે, મારું મન તમારામાં લાગ્યું છે, હું તમને પતિ તરીકે સ્વીકારું છું. ભગવાને પૂછ્યું કે તમારું મન મારામાં લાગ્યું કેમ? રૂકમિણીજીએ જવાબ આપ્યો છે ભગવાનને,
શ્રુત્વા ગુણાન ભુવન સુંદર શૃણ્વતાં તે નિર્વિશ્ય કર્ણ વિવરે હરતોંગ તાપમ.
ભગવન, નિર્વિશ્ય કર્ણ વિવરેર હરતોંગ તાપમ. અમારા તાપને હરી લે એવી તમારી કથા અમે શ્રુત્વા ગુણાન ભુવન સુંદર શૃણવતાંતે. અમારા કાનોથી એટલી કથાઓ તમારી સાંભળી છે, તમારા રૂપ ગુણ આ બધા જ વિશે કે અમારું મન તમારામાં લાગ્યું છે.